કથિરિયા ભાજપમાં મળ્યા પરંતુ એનાથી એક ધારાસભ્યમાં નારાજગીના સૂર ઉઠ્યા લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં જાણે કે ભરતી મેળો શરૂ થયો જોકે અન્ય પક્ષમાંથી ભાજપમાં આવતા નેતાઓને કારણે ભાજપના નેતાઓમાં નારાજગી હોવાની ચર્ચા થઈ રહી છે થોડા સમય પહેલા જ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવીયા આપમાંથી આવી ભાજપમાં જોડાઈ ગયા ત્યારે આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય કુમાર ભાજપના ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા જેથી નારાજગી હોવાની ચર્ચાએ જોર પકડ્યું ચર્ચાઓ વચ્ચે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ચોખવટ કરતા કહ્યું કે પાર્ટી જે પણ નિર્ણય કરે મને શિરો માન્ય છે મને કોઈ નારાજગી નથી પરંતુ મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો હું મારો સિદ્ધાંત નહીં છોડું મહત્વનું છે કે ભાજપમાં ભરતી મેળામાં કુમાર કાનાણી અળગા રહ્યા જેને લઈને ભાજપના નારાજગીનું ગણગણાટ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જીઓના ચેરમેન આકાશ અંબાણીએ અયોધ્યામાં શ્રી રામલલ્લા ના દર્શન કરી વિશેષ પૂજા અર્ચના કરી આકાશ અંબાણી વિશેષ પ્લેન દ્વારા અયોધ્યા પહોંચ્યા હતા સુરક્ષા એજન્સીઓ દ્વારા ખાસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો જામનગરમાં ચૂંટણીને લઈને ચાલતા માહોલને લઈને પરિમલભાઈ નથવાણીએ જનતાને અપીલ કરી છે વર્તમાન સમયમાં સોશિયલ મીડિયામાં વધી રહેલી બધીઓને લઈને પરિમલ નથવાણીએ ચિંતા વ્યક્ત કરી જામનગરની જનતાને અપીલ કરતા તેમણે કહ્યું કે ચૂંટણીઓ આવશે અને જશે પણ ભાઈચારો અકબંધ રહેવો જોઈએ

કાળજળ ગરમી વચ્ચે સુરતના ઉલપાડમાં આવેલી એક કંપનીમાં ભયાનક આગ લાગી આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં સમગ્ર કંપનીને બાન માલી લીધી મિલમાં ભીષણ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો આ દરમિયાન ઓઇલ ભરેલા ડ્રમ બ્લાસ્ટ થતા ધુમાડાના ગોટી ગોટા જોવા મળ્યા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો ઉલપાડના સરસ ગામે સાઈ એન્ટરપ્રાઇઝ નામની ઓઈલ બનાવતી મિલમાં વિકરાળ આગ લાગી હતી જોત જોતામાં આખી મિલ આગની જપેટમાં આવી જતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા આગની ઘટના બનતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી શરૂઆતમાં પાણીનો મારો ચલાવ્યો પરંતુ આગ એટલી વિકરાળ હતી કે ફાયરની ટીમથી આગ કાબૂમાં આવી શકે તેવી સ્થિતિ નહોતી આગના આ ભયાવહ દ્રશ્યો જોઈને જનતાટ લગાવી શકાય કે પાણીના મારાથી આ ઉલવી શકાય તેવી સ્થિતિ નહોતી કલાકો સુધીની જહેમત બાદ પણ આગ કાબુમાં આવવાનું નામ નહોતી લેતી

सौराष्ट्र के विस्तारों में पांच दिवस हिटवेव की आगाही है, जयर कल और दीव में भीषण गर्मी पड़ सकते अगले पाँच दिनों के लिए जो है सौराष्ट्र के है, जो है कुछ हिस्सों में जो है आइसोलेटेड प्लेसेज में जो है हीट वेव वार्निंग दी गई है इसमें से दीप में जो है अगले पाँच दिनों के लिए सीवियर हीट वेव वार्निंग जारी की गई है इसमें तापमान जो है नॉर्मल से 6.5 पॉइंट से ऊपर रहने की संभावना है डिपार्चर में માત્ર સૌરાષ્ટ્ર કે કચ્છ જ નહીં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ગરમી ટોપ ગિયર માં રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે અને હવે વેવ ની આગાહીથી લોકો પોકારી ઉઠશે અરબ માં હલચલની સાથે આંધીમઢો અને ભારે પવન આવશે અંબાલાલે ચોમાસા અંગે પણ અનુમાન લગાવ્યું ગુજરાતમાં ક્યારે ચોમાસું બેસી શકે કાળઝાળ ગરમી વચ્ચે દરેક ખેડૂત અને સામાન્ય જનતા આ સવાલ કરતા છે સમય અંબાલાલ મે મહિના આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે કે બંગાળના ઉપસાગરમાં દસ થી ચૌદ મે વચ્ચે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે સામાન્ય રીતે ચોમાસુ અંદમાન નિકોબારમાં બેસી ગયા બાદ આગળ વધતું હોય છે અને દેશમાં કેરળથી ચોમાસાની શરૂઆત થતી હોય છે જોકે

નર્મદા ડેમ માંથી પાણી છોડાતા નર્મદા પંચકોશી પરિક્રમા સ્થગિત કરવામાં આવી અચાનક જ લેવાયેલા તંત્રના નિર્ણયથી પરિક્રમા આવનારાઓમાં ભારોભાર રોષ જોવા મળ્યો ગઈકાલ રાતથી જ પરિક્રમા સ્થગિત કરાતા હંગામી બનાવેલ પુલ પર પાણી ફરી વળતા બંધ કરવામાં આવ્યો હજારો ભક્તો અધવચ્ચે જ અટવાયા નર્મદા નદીમાં ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવાના નિર્ણયને લઈ પંચકોશી પરિક્રમા સ્થગિત કરવામાં આવી અને લોકોને નર્મદા નદીના પટ પર ન આવવા આપી સૂચના જો કે તિલકવાડા અને શહેરા વચ્ચે પરિક્રમાવાસીઓએ હંગામી પુલ બનાવ્યો હતો તેના પર પાણી ફરી વળતા હજારો ભક્તો અધવચ્ચે જ અટવાઈ ગયા પંચકોશી પરિક્રમાને માત્ર છ દિવસ બાકી રહેતા નદીમાં પાણી છોડાતા હજારો ભક્તોમાં રોષ જોવા મળ્યો મહત્વનું છે કે આ પંચકોશી પરિક્રમા હાલ અંતિમ ચરણમાં પહોંચી છે પરિક્રમા પર તંત્રએ થોડા દિવસ માટે રોક લગાવી છે જણાવી દઈએ કે ડેમમાંથી ત્રીસ હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે જેને લઈ નર્મદા નદીની સપાટીમાં વધારો થતા આ નિર્ણય લેવામાં આવ્યો જેના પગલે પરિક્રમાવાસીઓને નર્મદા પરિક્રમા કરવા ન આવવાની તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી મોડાસામાંથી અપહરણ કરાયેલા બાળકની ભાળ મળી રાજસ્થાનથી પોલીસે બાળકને શોધ્યું અરવલ્લીમાંથી અપહરણ થયેલું બાળક રાજસ્થાનથી મળ્યું ગઈકાલે મોડાસા શહેરમાંથી ત્રણ વર્ષના બાળકનું ટાઉન હોલ પાસેથી અપહરણ થયું હતું બાળકનું અપહરણ થયાની ફરિયાદ મળતા જ પોલીસની અલગ અલગ ટીમો તપાસમાં લાગી ગઈ હતી તપાસનો ધમધમાટ તેજ કરતા પોલીસને રાજસ્થાનની લિંક મળી તપાસ કરવા પોલીસ રાજસ્થાન સુધી પહોંચી અને ત્યાંથી અપહરણ કરાયેલા બાળકને શોધી નાખ્યું આ દરમિયાન પોલીસને એક મહત્વની કડી પણ હાથ લાગી એક વ્યક્તિ બજારમાં બાળકનો હાથ પકડી લઈને જતો હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા પોલીસે સીસીટીવીના આધારે આરોપીને પકડવા તજવીજ હાથ ધરી ગૃહમંત્રી અમિત શાહના ફેક વિડીયો કેસમાં બે આરોપીઓને કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે કેન્દ્રીય ગૃહમંત્રીના જાહેર સભાના ભાષણને એડિટ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલામાં સાયબર ક્રાઇમે કાર્યવાહી કરી છે આ મામલામાં સાયબર ક્રાઇમે વણસોલા અને આરબી બારૈયાની ધરપકડ કરી છે વણસોલા ધારાસભ્ય જીજ્ઞેશ નો પીએ છે જ્યારે આરબી આપનો કાર્યકર્તા હોવાનું સામે આવ્યું છે બંને આરોપીઓનું બેકગ્રાઉન્ડ રાજકીય છે બંનેના ફોન કબજે કર્યા એફએસએલમાં મોકલવામાં આવશે બંને આરોપીઓ સામે આઈપીસીની કલમ એકસો ત્રેપન ઉશ્કેરણી કરવી એકસો ત્રેપન એકસો ચૂંટણીને પ્રભાવ કરી શકે તેવી માહિતી જાણી જોઈને શેર કરવી ચારસો કાર્યકરો બાઇક ચાલકો પુરપાટ જઈ રહ્યા છે ચાલીને આવતા કાર્યકરો પણ મુઠ્ઠી વાળીને ભાગ્યા છે કેટલાક તો જાણે બાઇક ને પણ ઓવરટેક કરી લીધી આ કારણ છે દ્રશ્યો બનાસકાંઠાના ધાનેરાના છે જે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો જેમાં ભારે જનમેદની ઉમટી ડીજેના તાલ સાથે હકડેઠાઠ રોડ શો ચાલી રહ્યો હતો ત્યાં જ અચાનક ડીજેના કોંગાટથી ભમરા નારાજ થઈ ગયા ડીજેના તાલથી ભમરાનો પૂળો ધ્રુજ્યો અને બગડાટી બોલી ભમરા ઉડતા ભાજપના કાર્યકરો અને રોડ શોમાં જોડાયેલા લોકોમાં નાસભાગ મચી ગઈ કેટલાક કાર્યકરોને તો ભમરાએ ડંખ માર્યાના પણ અહેવાલો છે ભમરાથી બચવા માટે લોકો એકબીજાની આગળ થઈને ભાગતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા દ્રશ્યો મોરબીના છે મોરબી કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદ ચાવડાનો ભવ્ય રોડ શો યોજીને મતદાન પહેલા જાણે કે શક્તિ પ્રદર્શન થયું વિશાળ સંખ્યામાં સમર્થકો સાથે મેગા રોડ શો કરીને વિનોદ ચાવડાએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો રોડ શો દરમિયાન ઠેર ઠેર વેપારી સંગઠનો અને સામાજિક અગ્રણીઓ દ્વારા વિનોદ ચાવડાનું સ્વાગત કરવામાં આવ્યું મોરબીમાં લોકસભાના ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી શરૂ કરીને મોરબીના મુખ્ય માર્ગો પર રોડ શો યોજવામાં આવ્યો જેમાં અલગ અલગ જગ્યાએ વેપારી મંડળો અને અલગ અલગ સમાજના લોકોએ ચાવડાનું સ્વાગત કરીને સમર્થન આપ્યું મોટી સંખ્યામાં કાર અને બાઇક સાથેના રોડ શો સવારે નવ જીઆઈડીસી ખાતે આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી શરૂ થયો ત્યારબાદ રોડ શો નવા બસ સ્ટેન્ડ સરદાર બાગ રામચોક ચોક વિજય ટોકીસ નવા ડેલા રોડ જૂના બસ સ્ટેન્ડ ખોજા ખાના શેરી નવયુગ સ્ટોર્સ ત્રિકોણ બાગ નહેરુ ગેટ ગ્રીન ચોક થી દરબારગઢ ખાતે પહોંચ્યો હતો આ તરફ ભાજપના ઉમેદવારોએ પણ ઝંઝાવાતી પ્રચાર કર્યો ધાનેરામાં રેખાબેન ચૌધરીએ શક્તિ પ્રદર્શન કર્યું બનાસકાંઠાના ધાનેરામાં ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો શહેરની મુખ્ય બજારમાં રેખાબેન ચૌધરી પર ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો પણ રોડ શોમાં હાજર રહ્યા મોટી સંખ્યામાં સમર્થકો સાથે રોડ શો ધાનેરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફર્યો હતો ધાનેરાના મુખ્ય બજારમાં રેખાબેનના રોડ શો પર બે બુલડોઝર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી કાર્યકર્તાઓ બુલડોઝરમાં ચડી રેખાબેન ચૌધરીના રોડ શો પર ફૂલનો વરસાદ કર્યો આ તરફ ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમે ખંભાળિયા નગરપાલિકા વિસ્તારમાં ભવ્ય રોડ શો કર્યો સાથે જ ખંભાળિયામાં કાર્યાલયનું ઉદઘાટન પણ કર્યું ચાર રસ્તાથી આંબેડકરની પ્રતિમાને કરી ગેટ સુધી આ દરમિયાન વિવિધ સમાજના આગેવાનો દ્વારા પૂનમબેન નું સન્માન કરાયું તો રોડ શોમાં બોળી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીને ને ચૂંટણી પંચની નોટિસ જાણીએ શું છે સમગ્ર મામલો રાજકોટ બેઠકના ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે એક તરફ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ રોષ યથાવત છે તો બીજી તરફ પરેશ ધાનાણી પોતાના અલગ અંદાજમાં પ્રચાર કરીને દરરોજ ચર્ચામાં રહે છે પરંતુ આ વખતે આ બંને ઉમેદવારો એક નોટિસ લઈને ચર્ચામાં આવ્યા

પ્રચારમાં અનોખા અંદાજમાં દેખાયા નવગામ માં આવેલા ખુડલધામ રેસિડેન્સીમાં જાહેર સભા સંબોધતા તેમણે ક્રિકેટના રંગમાં મતની અપીલ કરી તેઓએ કહ્યું કે અમારા સાહેબ દોઢ મહિનાથી ટેસ્ટ રમતા હતા સ્કોર ન થયો જેથી મારા ભાગે ટી રમવાનો વારો આવ્યો આ દરમિયાન ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસના ઉમેદવાર ધાનાણીએ મોંઘવારીની વાત કરતા કરતાં પાણીપુરી લિપસ્ટિક અને પાવડરની વાત કરી દીધી પરેશ ધાનાણી સોસાયટીમાં ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા જ્યાં મહિલાઓને મોંઘવારીની વાત કરતા મોંઘી થયેલી પાણીપુરીની વાત કરી એટલું જ નહીં લિપસ્ટિક પાવડર પણ મોંઘા થાયની વાત કરી વાડામાં કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી જેમાં કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરે પાઘડી ઉતારી રાજ રાખવા અપીલ કરી વાઘોડિયામાં ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ચૂંટણી પ્રચાર ક્ષત્રિયોના ગામમાં ભાજપ ઉમેદવાર પર ફૂલોનો વરસાદ વડોદરામાં વાઘોડિયા બેઠકના ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા જોશમાં પ્રચાર કરી રહ્યા છે ત્યારે તાજેતરમાં ક્ષત્રિય મતદારોથી પ્રભુત્વ ધરાવતા અણગડ ગામમાં તેઓ પહોંચ્યા હતા જ્યાં તેમનું ભવ્યાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ગ્રામજનો દ્વારા ભાજપ ઉમેદવાર પર જેસીબી પર ચડીને ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો સાઉથની કોઈ ફિલ્મના દ્રશ્યો સર્જાયા હોય તેવું એક વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ખાસ વાત તો એ છે કે કોંગ્રેસ ઉમેદવાર કનુભાઈ ગોહિલના ગામમાં ભાજપ ઉમેદવારને આવકાર મળતા આશ્ચર્ય ફેલાયું હતું ગ્રામજનોએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને જંગી મતથી જીતાડવાના સંકલ્પ પણ લીધા હતા જેનીબેન બાદ હવે જેનીબેનનું ભરાયું મામેરું ઢોલ શરણાઈ સાથે સામયું કરીને મામેરું ભર્યું લોકસભા ચૂંટણીમાં આ શરૂ થયો છે મામેરાનો ટ્રેક કોંગ્રેસના મહિલા ઉમેદવારના મામેરા ભરાઈ રહ્યા છે બનાસકાંઠામાં ઘેનીબેન ઠાકોર બાદ હવે અમરેલીમાં કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું મામેરું ભરવામાં આવ્યું અમરેલીના કોંગ્રેસ ઉમેદવાર પ્રચાર માટે સાવરકુંડલાના મોરડી ગામ પહોંચ્યા જ્યાં તેમનું અનોખું સ્વાગત કરાયું પ્રતાપુ દાત અને કોંગ્રેસ કાર્યકરો સાથે મોરડી ગામમાં પહોંચેલા જેનીબેનનો ઢોલ શરણાઈ સાથે સામાયુ કરીને ગ્રામજનોએ આવકાર્યા ગામની મહિલાઓને જેનીબેને પોતાની દીકરીની જેમ આવકારી કવરમાં રોકડા રૂપિયા આપીને મામેરું ભર્યું સાથે જ સાત તારીખે મતદાન રૂપી મામેરો કરી દિલ્હી મોકલવાનું વચન આપ્યું તો જેની બેને પોતાના પર પ્રેમ વરસાવનાર ગ્રામજનોનો આભાર માન્યો સાથે જ ચૂંટણીમાં અમરેલી બેઠકથી પોતાની ભવ્ય જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો જેની બેને કહ્યું કે ભાજપનો છવ્વીસ માંથી નો દાવો પૂરો નહીં થાય મતદાન વધારવા અમૂલ ફેડરેશનની અનોખી પહેલ એક લિટર દૂધ પર એક રૂપિયો વધુ અપાશે લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા અમૂલ હેતુથી અમૂલના ચેરમેન પટેલે જણાવ્યું કે જે દૂધ ઉત્પાદક મતદાન કર્યાનું ચિહ્ન બતાવશે તેમને એક લીટર દૂધ પર એક રૂપિયો વધુ આપવામાં આવશે આ પ્રોત્સાહન રકમ આપવાનો ઉદ્દેશ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો મતદાન કરે તેના માટે છે આ નિર્ણયથી અમૂલ હેઠળ આવતી સાબર ડેરી સહિતની અનેક ડેરીઓના દૂધ ઉત્પાદકોને લાભ થશે ચૂંટણી પહેલા મોડાસા કોંગ્રેસ અને આપમાં મોટું ભંગાણ બસો થી વધુ આગેવાનોએ કેસરિયા કર્યા છે ભાગી રહ્યા ત્યારે અરવલ્લીના મોડાસામાં યોજાયેલા સહકાર સંમેલનમાં માં બસો થી વધુ કોંગ્રેસ અને આપના કાર્યકરો આગેવાનો ભાજપમાં જોડાયા ધનસુરા અને બાયડના કોંગ્રેસના અગ્રણીઓ ભાજપમાં જોડાયા જેમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડેલીગેટ મનહરસિંહ સહિત ધનસુરા બાયડ તાલુકાના સરપંચો પૂર્વ ડેલીગેટ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યો ભાજપમાં પડી ગયા સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે તમામ લોકોએ કેસરી ધારણ કર્યો સૌથી મોટી વાત એ છે કે ચૂંટણી પહેલા જ ધનસુરા તાલુકાની આપ પાર્ટીની આખી સમિતિ ખાલી થઈ ગઈ છે અર્પેશ કથિરિયા ભાજપમાં મળ્યા પરંતુ એનાથી એક ધારાસભ્યમાં નારાજગીના સૂર ઉઠ્યા લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપમાં જાણે કે ભરતી મેળો શરૂ થયો જોકે અન્ય પક્ષમાંથી ભાજપમાં આવતા નેતાઓને કારણે ભાજપના નેતાઓમાં નારાજગી હોવાની ચર્ચા થઈ રહી છે થોડા સમય પહેલા જ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આપમાંથી આવી ભાજપમાં જોડાઈ ગયા ત્યારે આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણી ભાજપના ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા જેથી નારાજગી હોવાની ચર્ચાએ જોર પકડ્યું જોકે ચર્ચાઓ વચ્ચે વરાછાના ધારાસભ્ય કુમાર કાંદાણીએ ચોકવડ કરતા કહ્યું કે પાર્ટી જે પણ નિર્ણય કરે મને શીરો માન્ય સૌથી પહેલાં વાત બનાસકાંઠાની કરીએ બનાસકાંઠાના ધાનેરામાં ભાજપના ઉમેદવારોનો ઉમેદવારનો રોડશો યોજાયો જ્યાં ભમરાઓ આ રોડશોમાંથી ઉઠી પડ્યા ભાજપના કાર્યકરોની પાછળ ભમરા એવા પડ્યા કે તેમને ભમરાઓના આતંકથી બચવા રીતસરની દોટ મૂકવી પડી બાઇક ચાલકો પૂરપાટ જઈ રહ્યા છે ચાલીને આવતા કાર્યકરો પણ ભાગી રહ્યા છે કેટલાકે તો જાણે પણ ઓવરટેક કરી લીધી આ અફરાતફરી દ્રશ્યો બનાસ કાંઠાના ધાનેરાના છે જ્યાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી નો રોડ શો યોજાયો જેમાં ભારે જનમેદની ઉમટી બાઇકો પર હાથમાં ઝંડા લઈને કાર્યકરો આગળ વધી રહ્યા હતા તાલ સાથે ઠઠ રોડ શો ચાલી રહ્યો હતો ત્યાં જ અચાનક ભમરા કોપાયમાન થઈ ગયા રોડ શો માં આફરા તફરી મચી ગઈ કહેવામાં આવી રહ્યું છે કે ડીજે ના ઘોંઘાટ થી ભમરા નારાજ થઈ ગયા ડીજે ના તાલ થી ભમરા નો મતપુડો ધ્રુજ્યો અને ધડબડાટી બોલી ગઈ ભમરાઓ એ પછી તો એવો આતંક મચાવ્યો એવો આતંક મચાવ્યો કે રોડ શો તો સાઈડ માં રહી ગયો ભમરા ઉડતા ભાજપના કાર્યકરો અને રોડ શો માં જોડાયેલા લોકો માં નાસ મચી ગઈ ભમરા ભાગ્યા ભમરાના આતંકથી બચવા કાર્યકરો મુઠ્ઠી વાળીને આગળ ભાગતા જોવા મળ્યા કેટલાક કાર્યકરોને તો ભમરાએ ડંખ માર્યાના પણ અહેવાલો છે ભમરાના આતંકના દ્રશ્યો આ પહેલા પણ રાજ્યમાંથી સામે